અંકલેશ્વર જીઆઈડીસી માં આગામી દિવસોમાં આવી રહેલા ઉત્તરાયણ ના તહેવારમાં રાખીને પેટ્રોલ પંપ સંચાલકો તેમજ જીઆઈડીસી પોલીસ દ્વારા ટુ વ્હીલર વાહનો પર સેફટી ગાર્ડ એટલે કે તાર લગાડી વાહન ચાલકો સુરક્ષા અને સલામતીની દરકાર લેવાઈ હતી ઉત્તરાયણના પર્વ સમયે પતંગના દોરાથી ઘણા લોકોના ગળા કપાઈ જવાના બનાવો બનતા રહે છે જેના કારણે અનેક લોકોએ પોતાના જીવ પણ ગુમાવ્યા છે ત્યારે ટુ વ્હીલર વાહન ચાલકોને પતંગના દોરા સામે રક્ષણ મળી રહે અને તેઓ સુરક્ષિત રહે તે માટે અંકલેશ્વર જીઆઈડીસીના અમિત ઇન્ડસ્ટ્રીઝ પેટ્રોલ પંપ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ દ્વારા વિનામૂલ્યે સેફ્ટી ગાર્ડ એટલે કે ટુ વ્હીલર પર તાર લગાડી આપવામાં આવ્યા હતા જેનો મોટી સંખ્યામાં અનેક વાહન ચાલકોએ લાભ લીધો હતો આ સાથે ઉત્તરાયણના દિવસોમાં પતંગની દોરી લાગે નહીં તે માટે સાવચેતી અને સલામતી રાખવા પોલીસ તેમજ સામાજિક કાર્યકરો દ્વારા અપીલ કરવામાં આવી હતી આ પ્રસંગે અંકલેશ્વર જીઆઈડીસી વાળા પેટ્રોલ પંપ સંચાલકો પેટ્રોલ પંપ પર જેમાં બધા આપ જાણો છો કે મકર સંક્રાંતિનો તહેવાર આવી રહ્યો છે અને મકરસંક્રાંતિના તહેવારમાં પતંગના દોરાના કારણે દોરાના ઈચ્છાના કારણે લોકોને મોત પણ નીપજે છે અને ગંભીર ઈચ્છાઓથી પણ એ લોકો જોઈ રહ્યા હોય છે જેના અનુસંધાનમાં આજે જીઆઈડીસી પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી આર એજ વાળા સાહેબ મારા ભાઈ સુમિત પાંડે મિત્ર હર્ષ ઓસ અને બધા મિત્ર મંડળ સાથે અમે મળીને અમારા પેટ્રોલ પંપ પર અગિયારસોથી વધુ સેફ્ટી વાયરનું નિશુલ્ક લગાવીને આપી રહ્યા છે અને હું અંકલેશ્વર જીઆઈડીસી અને બીજા ભરૂચ જિલ્લાના તમામ એનજીઓને પણ નમ્ર નિવેદન કરું છું કે આવા સેફ્ટી વાયરનું પણ એનજીઓ થકી નિશુલ્ક લગાવી આપો તાકી આપણા અંકલેશ્વર જીઆઈડીસી ભરૂચ જિલ્લામાં ઓછામાં ઓછું આવું બનાવ બને તેવી મારી નમ્ર અપીલ છે હસ્તુ ધર્મેશ રાણા દ્રષ્ટિકોણ ન્યૂઝ અંકલેશ્વર